આ છે મની પ્લાન્ટ, પણ આમાં દેખાતું નથી એટલે તમે પલકને એમ લાગશે સિમ્પલ છે.
એ તો શિવલિંગ, વાવ, શિવલિંગ જ છે.
આ શિવલિંગ જો કેવી મસ્ત છે.
પણ કટ એ રીતે કરેલું છે. તો હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજા જશે. આપનું હાર્દિક સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં, ન્યૂ વિડીયોમાં. આજે આખો દિવસ વ્લોગ બનાવ્યો જ નથી, અત્યારે વ્લોગ બનાવ્યો છે. તો ટાઈમ થઈ ગયો છે અત્યારે સાડા ચાર. અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આજે વ્લોગ છે ને સાંજના સ્ટાર્ટ કર્યો છે. અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા ચાર અને આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો જ નતો સવારમાં, કેમ કે ઘરનું આજે કામ બહુ બધું થયું હતું એના હિસાબે. ને અત્યારે આપણે જવાનું છે નર્સરી.
હાલો નર્સરી જવું તો આવી જાઓ ફટાફટ અહીંયા, તો થોડા ધોડા આવશે એમ આવે.
અત્યારે જવાનું છે આપણે નર્સરીએ. આપણે નીચે છે ને ગેટ પાસે એટલી મોટી બધી પારી છે ને, પારી આખી ખાલી ખાલી લાગે છે. તો મેં કીધું ત્યાં આપણે મસ્તના ઝાડવા, નાના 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 ફૂલ ને બધું વાવીએ. મારી પાસે છે ને ગલગોટા ને તો છે જ, ને એક ગુલાબ પણ લાવી હતી રાજકોટથી. પણ ગુલાબમાં છે ને એવું થયું કે અમે હરિદ્વાર ગયા હતા ને, તો તમને મેં કીધું હતું કે બરી ગયું હતું, પાણી નતું પાયું એના હિસાબે. પાણી પાઈને તો ગયા હતા, પણ અમે પાંચ છ દિવસ જેવું રોકાણા હતા એના હિસાબે એ બરી ગયું હતું. ને પછી ગલગોટાનું ઝાડ છે એ પણ બરી ગયું હતું. પણ મેં માન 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 એને ગામડેથી માટી લઈને પછી એને મેં ઉજાર્યું છે, એ તો મને ખબર છે.
વાહ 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 વાહ,
એટલે પછી અત્યારે એમાં મારે ગલગોટા છે ને, અત્યારે અત્યારે નીચે જ ગલગોટાનું એમાં ઝાડ છે ને, ઝાડ જ કહેવાય ને, ઝાડ જ થાય, વૃક્ષ કહેવાય. હાલો બસ રોપડું હાલે.
રોપડો કહેવાય,
એ રોપડું જે છે ને, રોપડું જે છે ને, રોપડો જે છે ને એમાં અત્યારે મારે ગલગોટા I think દસ થી અગિયાર થી બાર જેવા આવી જાય છે હવે.
રોપડો રોપડો.
એટલે મને આમ બહુ ખુશી મળે છે કે રોજ સવારમાં ડેઈલી છે ને મહાદેવને ચડે છે. હમણાં બે ત્રણ દિવસથી ચડાવ્યા નથી, કેમ કે ઘરનું કામ હતું તો મહાદેવને કંઈ ચડાવ્યા નથી. કેમ કે એમાં એવું હતું કેમ કે એમાં એવું હતું એમાં એવું હતું કે ધમુ પણ એના કામમાં હતા ને પૂજા છે ને અમારે હમણાં થોડીક મોડી થતી હતી.
કેમ કે કેમ કે કેમ કે કેમ કે શું કરસ?
સાડા નવે દસ વાગે પૂજા થતી હતી, એટલે પછી કંઈ ચડાવતા નતા. વહેલી પૂજા કરી તો અમે મહાદેવને મસ્ત છે ને શણગારીને પછી ફૂલ ચડાવી. તો હવે છે ને ફૂલ પણ આપણે લેવા જવાના છે ગુલાબના, એ પણ અને ગલગોટા પણ. હવે મહાદેવને ડેલી આપણે ચડાવશું.
આજના દિવસની શરૂઆત એટલે થઈ ગઈ છે કે આને નર્સરીમાં કાલનું જવું છે. કાલે જવાનું તો પણ કાલે ના ના કાલે જવાનું તો પણ કાલે ત્રણ ચાર દિવસથી જવાનું કહે છે, પણ હું લઈને જ ગયો.
કાલનું નથી જ, કાલનું નથી, ત્રણ ચાર દિવસથી જવાનું કહું છું.
પણ આજે સાથે સાથે છે ને પાણી આવી ગયું ઘરે, તો પાણી ભરાય છે, પાણી ટાંકો ભરાઈ ગયો. લ્યો સમજો ને, તો પાણી આવી ગયું ને એના હિસાબે લેટ થઈ ગયું. અને જવાનું છે આપણે બુધેલ. બુધેલ એક સાઈડ નર્સરી છે, ત્યાં મળે છે. અને નર્સરીમાં રોક શું કહે, ઝાડવા વાવવા બહુ જરૂરી છે, બટ આપણે તો નાના નાના ભાઈ મોટા વાવવા જરૂરી છે. તો તમે પણ અત્યારે ચોમાસાની સિઝન છે તો ઘરે બગીચો બનાવો.
ઘરનું મકાન હોત અને મોટું બધું ફર્યું ગાર્ડન જેવું હોત તો અમે મોટા મોટા વૃક્ષ વાવત, ઝાડવા વાવત.
આ માથે વાઈ દેતો હાલામાં કેમ નો વાવે?
નો વાવે તો તો આવડા આવડા કુંડા લાવવા પડે, આટલા મારા જેવડા મોટી હાઈટના.
એવું થોડું છે, નાના કુંડા હોય તો હાલે.
નાના કુંડામાં જે વસ્તુ વાવી છે એ વાવી શકાય.
તો ગાઈઝ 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 તમે કોમેન્ટ કરીને કહેજો. પચાસ લોકોની એવી કોમેન્ટ આવશે કે તમે ધાબા ઉપર વૃક્ષ વાવ તો અમે વાવશું. ચાલો
નો ચાલે, અહીંયા પાણી કોણ પાવા આવે યાર?
પાણી અહીંથી અહીંથી પાઇપ સીધી કાઢી નાખવાની, પાણી પાઈ દો.
અહીંયા અગાસી એવું ન હોય જ નહીં. અગાસી વાવો અહીંયા ધ્યાન રાખવું બહુ અઘરું છે.
પણ ગાઈઝને કહે તો આપણે ધ્યાન રાખશું એમ કહું છું.
નીચે તો ઈ તમારે હેન્ડલ કરજો, હું કોઈ વસ્તુ હેન્ડલ ઈ નહીં કરું. હું મારી નીચેની વસ્તુ હેન્ડલ કરી શકીશ.
ગાઈઝ જો ભાઈ સાંભળો સાંભળો સાંભળો,
અરે આમ જો આમ જો કેમેરા પકડો.
પકડ મોબાઈલ પકડ.
જો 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 ગાઈસ, હમણાં કેવું થયું, આજ સવારની જ વાત છે, સવારની વાત છે કે ધમુને ધમુએ દીવા કરી લીધા તો મેં ધમુને કીધું તમે પાણી પાતા ભૂલી ગયા તુલસીજી. તુલસીજીને ખાલી એક આપણે આટલી બોટલ જેટલું ખાલી પાણી નાખવાનું હોય છે તો પણ એ ભૂલી જાય છે.
અચ્છા એવું છે, હું ઘરે નથી, અમે નર્સરી જાય.
તો પણ અહીંયા ટેરેસ ઉપર તો કેમ ભેગું કરે બોલો. તો બે દિવસથી પાણી આવતું નહોતું ને આજે પાણી આવ્યું છે. ઓહો, ઉપડતું પણ નથી. એક મિનિટ, તો આટલો ટાંકો ભરાઈ ગયો છે. બાપ રે. પારીનું કહેતી હતી ને એ આખી આ પારી છે. તો જો અહીંયા તુલસીજી રાખ્યા છે ને ત્યાં ગલગોટા છે. અને અહીંયા આ મોવાથી આપણે હાર્દિકભાઈના ઘરેથી લાવ્યા હતા, કેમ કે મને આ બહુ ગમે, આમાં ઝીણા ઝીણા ફૂલ આવે ને એટલે. તો એક કુંડું અહીંયા રાખેલું છે અને આ જગ્યા ખાલી છે, એક અહીંયા છે, પછી અહીંયા જગ્યા ખાલી છે અને એક અહીંયા છે. તો આપણે આખી આ જગ્યા છે ને એને કમ્પ્લીટ કરવાની છે. તો જવા માટે નર્સરી આપણે નીકળી ગયા છીએ. હું ને ધમુ બંને જઈ રહ્યા છીએ નર્સરી. અને ઋતુભાઈને પણ કોલ કરીને કીધું કે તમે પણ જોડે આવો. તો એ છે ને સીધા નર્સરીએ પહોંચી ગયા છે ને અમે હવે ડાયરેક્ટ બંને જઈએ છીએ નર્સરી પાસે. ક્યાં જવાનું છે? બુધેલ. ત્યાં નર્સરી છે ને ત્યાં આપણે જવાનું છે. અને હા, ખાસ વાત એ કહેવાની હતી, ખાસ તો વાત નથી, ખાલી એમને કહું છું, આપણે દસ વાગે છે ને નર્સરીએ જવાનું હતું સવારમાં. મેં કીધું દસ વાગે જાય ને તો સારું, મેં કીધું તડકો બડકો કાંઈ હોય નહીં, ગરમી પણ એટલી બધી ન થતી હોય. તો દસ વાગે ઉઠીને સીધું ફૂલ ને બધું લેવા જવાનું હતું. પણ પછી ધમુને થોડુંક એડિટિંગ છે ને બાકી રહી ગયું હતું. એને કંઈક ધમુએ છ મિનિટનું એડિટિંગ કર્યું હતું અને કેટલી મિનિટનું બાકી રહી ગયું હતું?
છ મિનિટનું કર્યું હતું, આઠ મિનિટનું બાકી.
હમ છ મિનિટનું કર્યું હતું ને કંઈક આઠ મિનિટ જેવું બાકી હતું. તો પછી છે ને ધમુએ સવારમાં ઉઠીને જ એડિટિંગ કર્યું અને પછી ત્યાં એડિટિંગ કર્યું ને ત્યાં અપલોડ એડિટિંગ કર્યું ને ત્યાં છે ને અપલોડ કરવાનો ટાઈમ થઈ ગયો, બાર વાગી ગયા. તો પછી બાર વાગી ગયા તો ધમુ કે હવે અપલોડ ને બધું કરી નાખું પછી જાય. તો પછી ધમુ કે મને ભૂખ લાગી ગઈ, તો પછી મેં જમવાનું બનાવ્યું તો પછી બે વાગી ગયા. પછી જઈમાં તો ત્રણ સાડા ત્રણ થઈ ગયા, વાસણ ને બધું કર્યું તો ચાર થઈ ગયા. અને પછી ફ્રેશ ને બધું થઈ તો અત્યારે સાડા ચાર પાંચ જેવું થઈ ગયું છે. તો બસ હવે પાંચ વાગી ગયા છે ને હવે જઈ રહ્યા છીએ ફૂલ લેવા. તો પહોંચી ગયા છે નર્સરીમાં ને હવે જોવાનું છે શું લેવાનું છે એ પેલા જોઈ લઈએ પછી લઈ લઈએ. વાવ, હાર્ટ શેપ. હા વાવ, હાર્ટ શેપ. એ તો શિવલિંગ. વાવ, શિવલિંગ જ છે ને? હા હા, મસ્ત છે ને.
અહીંથી હાર્દિકભાઈ ની અહીંથી અહીંથી લઈ ગયા નર્સરીમાંથી, એટલા માટે અમે લોકો અહીંયા ધક્કો ખાધો છે. જો તો પેલા આ શિવલિંગ જો કેવી મસ્ત છે.
વાવ, અહીંયા શિવલિંગ જો, એની કટ એ રીતે કરેલું છે.
આ સાઈડે શિવલિંગ છે, આ સાઈડે શિવલિંગ છે.
મસ્ત છે.
હાલે ઘરે લઈ ગયા હોય તો આ
કટ કોણ કરે?
આ કટિંગ કરવું પડે.
કટિંગ કરવું પડે. આ તો પાણી પાવ એટલે પાછું આખું આમ ખુલ્લું થઈ જાય ને પછી પાછું કટ કરવું.
હાલો, શું લેવાનું છે કયો ભાઈને?
લઈ લઈ પેલા આટો તો મારે લેવા દો, પછી લેવાનું છે.
અહીંયા તો બહુ બધા ઝાડવા છે, ન જોયા હોય ને એવા બધા ઝાડવા છે.
કેટલા મસ્ત છે ને.
આ ગુલાબની સ્મેલ આવે છે ને.
હા, આ દેશી કીધું ને
આ શું લખ્યું? તડપિયા.
તો એ શું છે એટલે હું તો ભાઈ આ શું લખ્યું?
મને નથી સમજાતું. તડપિયા, તડપિયા.
એટલે એ તડપતા હશે ને
પછી ઓલા પણ કંઈક લખ્યું છે, એજન્સી બ્લુ એવું કંઈક લખ્યું છે.
જે લખ્યું આપણે લખેલું કામ છે.
પલકને જોવે છે દેશી ગુલાબ, અને દેશી ગુલાબ છે ને એ જમીનમાં વાવવા પડે. જમીનમાં વાવવા માટે તો મેં કીધું ક્યાંથી ભેગું થાય, આપણે તો કુંડામાં વાવવા છે. આ ઝાડવું તો જો, ફક્ત ગાર્ડન જોઈને એવી એવી સ્મેલ આવે છે અને અને હું કે ઓક્સિજન એટલો મળે ને વાત ના પૂછો, કંઈક કંઈક અલગ જ ફીલ થાય છે.
મેં તો આમાં જે સારું હોય ને એ કાઢી દે. એના એના પાંદ છે ને ખરાબ છે, ખાઈ ગયા.
હું પલકને એમ કહું છું આપણે મની પ્લાન્ટ લઈએ એમ, એને ગૂગલ પે નાખવામાં સારું પડે ને.
આઈ રહ્યો જો, આ ફોટો બતાવ્યો એ છે ને.
અચ્છા, આ છે ને ખોટા જેવા જ લાગે પણ છે આછા.
વાવ, બહુ મસ્ત છે ને.
હમ એક આ કાઢી લ્યો ને તમારી તો સારું હોય.
સારું હોય ને એ કાઢી દેજો. થોડુંક મોટું હોય ને એવું કાઢજો.
મોટું માર જેવડું.
સાવ નાનું તો પછી કેમ કરવું ભેગું બધું.
હમ
કેટલું મસ્ત છે. મરી નહીં જાય ને આની જેમ.
હાલો એ રે. એ તો પાણી લાગી ગયું વધારે એટલા માટે. આ છે મની પ્લાન્ટ, પણ આમાં દેખાતું નથી એટલે તમે પલકને એમ લાગશે સિમ્પલ છે
હા, મની પ્લાન્ટ પ્લાન્ટ પ્લાન્ટ.
પ્લાન્ટ. આ સેમ એવા છે ને કે મનાલીમાં હોય, તમને ખબર હોય તો. બહુ ઊભા
પછી બરફ એમાં પડેલો હોય, આપણે આમ કરીએ એટલે આખો બરફ પડે.
આમાં કઈ બરફ નહીં પડે.
એમણે મૂકી દેવાનો.
પલકને ફૂલ આવે ને એવું જ લેવું છે ને ભગવાનને ચડે એવું જ લેવું છે. મેં તો બોરડી લઈ લ્યો ને, બોર ખાવા થશે. બોરડી નો હાલે, બોર ખાવા થાય ને
એટલે ઈ થોડું લેવાય.
એ તો આખું જશે ને મોટું. મોર વેલ છે, મોરે ઉગેલી વેલ.
મોર જેવી.
ચાલો તમને હું બધા એ વૃક્ષોના નામ દઉં ખાલી. સાકો પીપળિયા, કડક બીજલી, ગોલ્ડ ઓલ્થનિયમ બારના લાગે. પછી આ મુંડા ગ્રાસ, લાલ ડ્રેસીના, વાવ લાલ જેવું છે ને એટલા માટે. પછી અરિકા પામ, પછી આ નામ નથી આવડતું, ઘણા એવા છે ને નામ નથી આવડતું. એલસી, અચ્છા એલસી નું ઝાડ છે આ. પછી આ તો મની પ્લાન્ટ આવી ગયું એકવાર. આ છે અરેલિયા એસિગોનિયા, આનું નામે નથી વસ્તુ ને ઝાડવું નથી વસ્તુ. ગમે તે હોય સ્મેલ બહુ મસ્ત આવે, સુકૂન મળે. બાજુમાં છે કૂવો. ઓહો, આ કેટલો ઊંડો છે. અરર, આ શિવલિંગ છે ને આપણે ઘરે લઈ જવાની છે ગમે એમ કરીને, પણ કટિંગ કરતા ન આવડે એની જ વાંધો આવે. લાગે કેવી.
તો આ દેખાય છે એ ચોકલેટી આંબલી લઈ લેવી છે.
ખાવ તો ચોકલેટ છે એમાં.
મન થોડી ભાવે. અત્યારે ચાર ટાઈપના અલગ અલગ રોપડા લીધા છે. હવે વિચારશું કે પંદર દી પછી શું છે
ભાઈએ કીધું છે કે પંદર દિવસ પછી છે ને પાછા ન્યૂ સ્ટોક આવવાનો છે, ત્યારે તમે આવજો.
કપડાના ન્યૂ રોગ ઝાડવા આવવાના છે રોપડા.
આ ન્યૂ રોપડા આવવાના છે તો ત્યારે અમે પાછા આવીશું.
ઠીક છે.
જે પણ રોપડા લેવાના હતા એ લેવાઈ ગયા છે. હજી મારે એક બે લેવાના હતા. મારે ટોટલ છે ને છ લેવાના હતા, કેમ કે કુંડા મોટા મોટા જે મેં મૂક્યા છે ને વચમાં ત્રણ ત્રણ કુંડાનો ગેપ છે, મતલબ ત્રણ ત્રણ કુંડા આમ રહી શકે એટલો મેં ગેપ રાખેલો છે. તો હવે જોઈએ, અંદર જઈએ છીએ કુંડાને એવું જોવા માટે, મળી જાય તો ઠીક છે, બાકી પંદર દિવસ પછી અહીંયા કીધેલું છે ત્યાં પણ કંઈક ન્યૂ આવે પછી પાછા લઈ જાશું. પણ અત્યારે તો જોઈએ, પેલા અંદર જઈએ છીએ, બે ત્રણ નર્સરી અંદર પણ જોયેલી છે તો ત્યાં પણ જઈ આવીશ.
મહાદેવ હર. તો અમે ઘરે આવી ગયા ક્યારના, અને પલક છે ને ક્યારના એના ઝાડવા એટલા એટલો પ્રેમ થઈ ગયો ને કે મને પણ ભૂલી ગઈ છે હવે. શું છે એટલું સમજાતું નથી, પણ સારું કહેવાય. અને એને એટલી મહેનત કરીને ભાઈ એ જેટલી પણ અમે માટી લાવ્યા હતા, પાંચ બકડિયા, એટલે પાંચ બકડિયા માટી લાવ્યા હતા, એ બધી જ એણે પૂરી કરી અને બધા રોપડા વાવી દીધા. અને મેં એક બે ફેરી તમે બાંધી લીધા ને પછી બ્લોગ અમે શૂટ નહોતો લીધો, અને અમે કુંડા લેવા પણ ગયા હતા.
Was it all just a dream, just all in my head? Floating rivers upstream, the things that you said. Tell me and be honest, tell me did
આ કેવું મસ્ત લાગે છે. આ મારું પસંદગીનું છે, આ બાકી બધી પલકનું નહીં હો, આ પલકના પસંદગીનું છે, પણ આ લાગે કેવું મસ્ત તમને જો. ઓહો, એટલો મગજ લાવો ક્યાંથી? ઘર ઘર કેટલી પસીનો આમ જો. ઓહો, એ ક્યાં આમ તો જો ટીપા પડે.
બધા કુંડા લાવ્યા, પછી અહીંયા બધો માટીનો ઢગલો કર્યો હતો. પછી બીજું શું આવે ઓલું આટલું ઠેલીમાં આપ્યું હતું ખાણ, શું કહેવાય, ખાણ નહીં
ખાંડ ખાણ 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 જ કહેવાય ને. સોરી, ખાણ તો ગાય, ખાણ તો ખાતર, ખાણ.
ખાતર. ખાતરની બે ઠેલીઓ આટલી મોટી મોટી લીધી હતી. પછી માટીના બે બાચકા લીધા હતા આખા ભરી ભરીને, એટલે પાંચ ટોટલ એમાં નાખ્યા હતા. ઓલા આવડા આવડા તગારા જેવું આવે ને એ પાંચ નાખ્યા હતા. તો થોડીક વધી છે માટી, ધમુકે નથી તો નહીં, થોડીક આટલી માટી હજી વધેલી છે. હજી એવું લાગે ને તો બે દિવસ પછી આપણે જે બે આ તો બે કુંડા આપણે છે ને નીચે ઉતારી લીધા છે. ધમુ કહે કે મારે આ કુંડામાં જ વાવવું છે, તો મેં કીધું કઈ વાંધો નહીં, મેં કીધું નવું આવે એટલે જૂનાને ભૂલી જાય, <laughs> એવું કંઈ નથી. બે કુંડા આપણે જે વ્હાઈટ કલરના છે એ બંને સાઈડમાં હતા ને વચ્ચે આ હતું તુલસીજીનું. તો આપણે બંને સાઈડમાં છે ને વ્હાઈટ કુંડા રાખવાના છે, એમાં મોટા મોટા ઝાડ લાવવાના છે, ધમુની એવું કેવું છે. તો બંને સાઈડમાં આવશે મોટા મોટા ઝાડવા, એ પણ આ જે વ્હાઈટ કલરના કુંડા છે.
બે સાઈડ આંબો વાવવાનો છે આપણે. બેન કેરી ન ખાવી, કેરી ન લેવી પડે.
કઈ વાંધો નહીં, એક આંબો તમારો એક આંબો મારો. આપણે આ વ્હાઈટ કુંડામાં બે આંબા વાવવાના છે, એમાં ઝીણી ઝીણી કેરી આટલી એટલી કેરી વાવશે, એક ધમુ ખાશે એક હું ખાઈશ. મારા ઓલી સાઈડનો આંબો.
ખાવાનું બનાવો, જાઓ હવે જાઓ.
અરે
પાંચ મિનિટ બે લેવા દો, હજી ટાઈમ નથી થયો.
હવે ખાવા નથી બનાવવું, કામ કરસ ક્યાં નહીં.
નહીં, પાંચ મિનિટ બે લેવા દો.
નહીં નહીં, શીરો ખાવો. કઈ દાંત કેવા દાંત કેવા દાંત કેવા?
ચાર છે ને મોટા કુંડા લાવ્યા હતા અને બે કુંડા છે ને સાવ નાના નાના લાવ્યા હતા. ચાર જે મોટા કુંડા છે એમાં પેલા તો માટી લાવ્યા હતા, એ માટી નાખી, પછી થોડુંક એક મુઠ્ઠી પછી ખાતર નાખ્યું, પછી પાછી માટી નાખી, પાછું થોડુંક એક મુઠ્ઠી ખાતર નાખ્યું, પછી પાછી માટી નાખી અને પછી જે આપણે ઝાડ વૃક્ષ જે લાવ્યા છીએ હા એને પછી એમાં બેઠાડી દીધું આખું. પેલા તો એની કોથરી કટ કરી, પછી અંદર આમ મૂકી દીધું, પછી સરખું આમ લેવલ કર્યું, થોડું ઘાસે કરી દીધું.
એ વિડીયો તમે લીધો કેમ નહીં?
પણ મારે ઈ કરવું કે પછી ઝાડવું સરખું આમ કુંડામાં બેઠ, હા મેં બે બાંધ્યા હતા એટલે પછી પાછું છે ને એને અંદર બેઠાડી દીધું, પછી પાછી ખાતર થોડુંક નાખ્યું, પછી પાછી થોડીક આમ માટી નાખી, પછી મસ્ત થોડુંક પાણી પાઈ દીધું અને અત્યારે બધા જ મેં લાઈનમાં ગોઠવી દીધા છે.
સાચું કહી દે, બાયદા એમ કહી દે એમ બે.
એક કુંડું જે આ અમારે વ્હાઈટ કલરનું છે એમાં એટલી માટી ભરેલી છે ને કે મેં એને આખું આમ ઉપાડ્યું ને તો અહીંયા મને વાગી ગયું કમરે.
ઓપરેશન કરવું પડશે.
ના ના, ટાંકા લેવા પડશે.
હું અત્યારે આવ્યો હતો છાશ લેવા માટે, તો આ છે ને બધા મને જોઈ ગયા. આ છે ને ટપુડા મને જોઈ ગયા અને મારી સામે એક ધારા જોવા મળે, કેમ કે આ જૂનું ઘર છે ને, અમે ત્યાં રહેતા ને પહેલાં, ત્યાં હું આવ્યો હતો ખાલી આંટો મારવા માટે. એક મને જોઈ ગયું તો મને પાંચ મિનિટ તો ખાલી આંખો આંખ ફરીને જોયું, એ જ લોકો છે કે શું છે એમ. તો ઓળખી ગયા. પછી બધા ટોળું આખું આવી ગયું, કાળી આમ આવે છે, બધા ઓળખી ગયા અને પૂંછડી એવી પટપટાવી. અને જે ભાઈ દુકાનવાળા ભાઈ કે જેટલી પણ થાર નીકળે ને એની પાછળ જાય છે કે થારના એવા થઈ ગયા છે. મેં તો હાલો હવે અમે જઈએ, એવું લાગે તો આને છે ને રોજ અમારે આવવું પડશે ખાવાનું દેવા માટે. તો અમે લોકો છાસ દઈને ઘરે આવતા રહ્યા, પણ આજે અમે એને મળીને અમને એમ થયું કે અમારા ઘરના સભ્યો મળ્યા. અમે બે એકલા પડી ગયા, અમારી સાથે છ જણા ઈ બીજા હતા. કેમ પણ કાળી કાળી એ ન ખાધું. હવે એવું લાગે ને તો રોજ એને બિસ્કિટ દેવાનું ચાલુ કરવું પડશે. કાલે ટાઈમ મળે ને તો એને દેવા જવાનું, લઈ જવાનું. એવું લાગે તો એના માટે છે ને પલકને એક્સેસ લઈ દઉં, ગાડી ટુ વ્હીલ લઈ દઉં, તાકી એ જઈને ઘરે આવે ને જાય કર્યા કરે, ડોગા રેમા કરે. પછી એ ભૂરાથી બીવે છે. તો સારું ચાલો, હવે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળે ટુમોરો, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય બાય.
હું કહેવાય ભૂલાઈ ગયું.
ખાતર.
હા.
Was it all just a dream, just all in my head?